રાજકોટમાં પરિવારના આંતરિક ઝઘડામાં મોટા ભાઈએ નાના ભાઈની હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. મુકેશ વાવડિયા નામના વ્યક્તિની હત્યાનો મામલો પોલીસ તપાસમાં હતો, જેમાં મોટા ભાઈએ જ નાના ભાઈની હત્યાની ફરિયાદ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ફરિયાદી પોતે જ હત્યારો નીકળ્યો હોવાનું સામે આવ્યું. ગત અઢાર મે બે હજાર પચીસના રોજ આ હત્યા કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિનુ વાવડિયા નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
અ, ગત તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ કુવાડવા પોસ્ટે વિસ્તારમાં આવેલ અ, જામગઢ ગામની સીમમાં અ, મર્ડર બનાવની જાહેરાત થયેલી હતી. આમાં મરણ મરણ જનાર મુકેશભાઈ વેવાલા વેલાભાઈ વાવડિયાને કોઈ અજાણ્યા શખ્સે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી એનું મૃત્યુ નિપજાવેલ હતું અને આ ગુનાની ફરિયાદ તેમના સગા મોટા ભાઈ વિનુભાઈ વાવડિયાએ આપેલ હતી. અ, ત્યારબાદ બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચ પીઆઈની નીચે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા. ત્યારબાદ ટેકનિકલ સોર્સ તથા એક ખાનગી રાહે પાક્કી બાતમીના આધારે એવું જાણવા મળેલ કે આ ગુનાના ફરિયાદી એ જ પોતાના ભાઈનું મર્ડર કરેલ છે અને આ હકીકતના આધારે આ ફરિયાદી ફરિયાદીની ઊંડાણપૂર્વક અ, પૂછપરછ કરતા તેને કબૂલાત આપી હતી કે તેને જ પોતાના ભાઈનું મર્ડર કરવામાં આવે, તેના દ્વારા તેના ભાઈનું મર્ડર કરવામાં આવે છે.
સાહેબ, આ હત્યા પાછળનું કારણ શું હતું?
આ હત્- હત્યાનું કારણ એ છે કે આરોપી અને મરણ જનાર વચ્ચે ઘણા સમયથી પારિવારિક તેમજ મિલકત અર્થે અર્થે ઝઘડા થતા હતા અને જે તેના લીધે તેના તેના ભાઈની મર્ડર કરેલો હતો. આરોપી અ, આરોપી જે આ ફરિયાદી છે તેના મરણ જનારને વચ્ચે પારિવારિક ઝઘડા હતા. આ ઉપરાંત મરણ જનાર પોતે ખૂબ જ દારૂ પીવાની ટેવવાળો હતો અને પોતાના મા બાપને પણ મારતો હતો અને ઉપરાંત બીજા મિલકત સંબંધે પણ ઝઘડા હતા.
સાહેબ, આ હત્યામાં અન્ય કોઈની સંડોવણી છે કે નહીં, શું વાત છે?
હજી સુધી આ હત્યામાં તેના મોટા ભાઈ અ, અ, હત્યા કરેલ હોવાનું સામે આવેલ છે. બીજા કોઈની સંડોવણી સામે આવેલ નથી, પણ હજુ વધુ તપાસ આ બાબતે ચાલુ છે.
સાહેબ, આરોપીને કઈ રિમાન્ડ વિમાન્ડની કઈ તજવીજ હાથ ધરવામાં આવશે?
એ અત્યારે હાલ આરોપીને પકડીને અ, કુવાડવા પોસ્ટે અ, સોંપવામાં આવેલ છે. ત્યાંથી જ પછી રિમાન્ડની તમામ કાર્યવાહી કરવામાં આવશે.